ऐसे दर्शन करके आप वहां सामने से उतर जाएंगे। બધા અહીંયાથી આવો, દર્શન કરીને સામેથી નીચે પોતપોતાને આસને વ્યા જાઓ. આ સંતોને દર્શન કરવા છેક દેશ દેશાંતર, સાત સમુદ્ર પાર કહેવાય, ત્યાંથી પણ આવીને સંતોને દર્શન કરવા અહીંયાથી આવ્યા છે. એટલે બધાને જેમ બને એમ ઝડપથી બધા દર્શન કરીને નીચે આવતા રહો. મહારાજશ્રીને જે સ્ટાફ છે એને પણ બાલભોગની વ્યવસ્થા ઝડપથી કરાવો. બધાને પ્રસાદ મળી જાય એવી વ્યવસ્થા ઝડપથી કરાવો. મહારાજશ્રીને સ્ટાફને ત્યાં બાલભોગમાં બેસી ગયા છે, બધા જમે છે, પ્રસાદ ચાલુ છે. આ સાત સમુદ્ર પારમાં રહીને પણ આપનું દેશ પ્રતિ, વતન પ્રતિ, આપનું સાધુ સંતો પ્રતિ ખૂબ જ આસ્થા ધરાવે છે. એવા ભક્તોને અમે શાબ્દિક પણ સ્વાગત કરીએ છીએ और બધા સંતોને તરફથી શુભ આશીષ પણ આપીએ છીએ કે એવા પવિત્ર કાર્ય કર્યા કરો, સારા સારા કાર્ય કર્યા કરો. ભલે જ્યાં હોઈએ પણ આપણું દેશ પ્રતિ, આપણું મંદિર પ્રતિ, આપણું સમાજ પ્રતિ, આપણું ગુરુ ગાદી પ્રતિ ખૂબ જ સારી આસ્થા ધરાવે છે. બધાને હું આવકારું છું. હનુમાનજી મહારાજની. આજે શનિવાર છે, જીથુડી દાદાની જય બોલીએ. જીથુડી દાદાની. આપનું બચ્ચે બધાને આસ્થાના કેન્દ્ર, ખાસ કરીને મારા ખૂબ જ આત્મીય, આખા ભારતમાં જેને ડંકા વાગે છે એવા ધર્માચાર્યજી મહારાજ, જે અનેકો શાસ્ત્રોને મર્મજ્ઞ છે, વિદ્વાન છે, એવા પૂજ્યપાદ શ્રી ધર્માચાર્ય અખિલેશ્વરદાસજી મહારાજને પુષ્પમાલા અર્પણ કરીને શાલ ઓઢાવીને સ્વાગત કરી રહ્યા છે. ભગવાનદાસજી મહારાજ તત્કાલ હનુમાનથી મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી ભગવાનદાસજી મહારાજને પુષ્પમાલા પહેરાવીને શાલ ઓઢાવીને સ્વાગત કરી રહ્યા છે. મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી ઘનશ્યામદાસજી મહારાજ રાજપીપળાથી પધારેલા છે, એને પણ પુષ્પમાલા પહેરાવીને શાલ ઓઢાવીને સ્વાગત કરી રહ્યા છે. મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી ગણેશદાસજી મહારાજ ખાખી મઢી મહારાજ જેતપુરના છે, એને પુષ્પમાલા અર્પણ કરીને શાલ ઓઢાવીને સ્વાગત કરી રહ્યા છે. પ્રભુદાસજી મહારાજ કંજાથી પધારેલા છે, એને પુષ્પમાલા અર્પણ કરીને શાલ ઓઢાવીને સ્વાગત કરી રહ્યા છે. થોડું જરાક રાખજો. મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 જસદણથી પીઠાધીશ્વર પૂજ્ય શ્રી સુખદેવદાસજી મહારાજને પુષ્પમાલા અર્પણ કરીને શાલ ઓઢાવીને સ્વાગત કરી રહ્યા છે.
મહંત શ્રી હનુમાનદાસજી મહારાજ ભાદરદેવ આપનો પડોશી કહેવાય એવા હનુમાનદાસજી મહારાજને પુષ્પમાલા અર્પણ કરીને સાલો લાવીને સ્વાગત કરી રહ્યા છે. આપનું ગામના ખૂબ જ ગૌરવ એવા મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી ગોપાલદાસજી મહારાજ, રામજી મંદિર સદાવ્રત આશ્રમ, આપનું આખા ગામની આસ્થાના કેન્દ્ર છે. પૂજ્ય શ્રી હરિચરણ, પૂજ્ય શ્રી રામચરણદાસજી બાપુ પ્રતિ ખૂબ જ આસ્થા કેન્દ્ર છે એવા ગાદીપતિ ગોપાલદાસજી મહારાજને પુષ્પમાલા અર્પણ કરીને સાલો લાવીને સ્વાગત કરી રહ્યા છે. શિવમદાસજી મહારાજ રેકરિયાથી પધારેલા મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી શિવમદાસજી મહારાજને પુષ્પમાલા અર્પણ કરીને સાલો લાવીને સ્વાગત કરી રહ્યા છે. હરિદાસજી મહારાજ ને પુષ્પમાલા અર્પણ કરીને સાલો લાવીને સ્વાગત કરી રહ્યા છે. મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી શાસ્ત્રીજીથી જગ પ્રખ્યાત, જેના ભાષણની લાવો એક લાવો છે એવા કથાકાર છે. પૂજ્ય મહારાજ શ્રીને સાલો લાવીને સ્વાગત કરી રહ્યા છે. મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી દેવકીનંદન દાસજી મહારાજ બાબરા પીઠાધીશ્વર એવા પૂજ્યપાદ મહારાજ શ્રીને સાલો લાવીને સ્વાગત કરી રહ્યા છે. જે સંતો મહંતો નીચે પણ બિરાજમાન છે, બધા સન્માનની પાત્ર છે. કાર્યકર્તાથી નવા મહંતથી આગ્રહ કરીએ છીએ કે બધાને યથાયોગ ત્યાં ને ત્યાં સ્વાગત આસીન કરવાની કૃપા કરે. પેલા ગાજી બાપુ, બાપુ ગાજી બેસાયો.
હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષ
સહસ્રપાદ સભૂમિગો સર્વતસ્પૃત્વા યતિષ્ઠદશાङ्ગુलं मा પુરુષ એવેદભો સર્વં જદ્ભૂतं જચ્છભાવ્યં ઉતામૃતત્વસ્યેશાનો જદન્નેનાતિરોહતિ એતાવાનસ્ય મહિમા.
જ્યાયાંશ્ચ પુરુષઃ પાદોસ્ય વિશ્વાભૂતાનિ ત્રિપાદશ્યામૃતં દિવિ ત્રિપાદૂર્ಧ್વૌ
પુરુષઃ પાદોષેહ ભવત પુનઃ તદો
ભગવાન વ્યકરામત્સાસનાન.